હલો વોટ્સઅપ ગાઈસ, મિત્રો કેમ છો? મજામાં ને? હવે આટલા દિવસો થયા વરસાદ નથી થયો, એટલે હવે એક નક્કી કરી લીધું છે આપણે કે મગફળીમાં પાણી વારવાનું છે. તો જુઓ, આપણે ધીમે ધીમે મગફળીમાં પાણી વારીએ. આપણે મગફળીમાં પાણી ચાલુ કરી દીધું છે ધીમે ધીમે. વરસાદ થવાની શક્યતા નથી. ત્રણ જગ્યાએ એક, આ બે ને ત્રણ, ત્રણ જગ્યાએ પાણી મૂક્યું છે. હવે ઓલા આગળથી મોકલશું પાણી. હવે આમ પાણી બ્રેક થઈ ગયું છે, આગળ નથી જતું, એટલે વાથી પાછું હવે વચ્ચેનું આ એક મૂકી દેશું, આમાં પાણી આવવા દેશું. આ બધું નેદવાનું બાકી રહી ગયું, સફાઈ કરવાની. બે દી પછી આનો વારો, આને સફાઈ કરવાની. હવે આપણે જુવાર નાખી છે, તો આ જોઈ લ્યો, જુવાર પણ આપણી સારી થઈ ગઈ છે, ફર્સ્ટ ક્લાસ છે, કંઈ ઘટે એમ નથી, કોઈ બીમારી નથી. આ લીમડો, આમથી પાણી ચાલુ કર્યું. આ મગફળી આગળ બકાલું છે. હવે આમાં પાણી ધીમો બહુ હાલશે, લગભગ આરામથી બે દિવસ કે ત્રણ દિવસ લાગશે પાણી પીવડાવવામાં. લગભગ બે દિવસ, પણ ત્રણ દિવસની ગણતરી રાખવાની છે, કારણ કે અમે ત્રણ વાગ્યા પછી આવીએ છીએ અને સાડા છ વાગ્યા સુધી રહીએ છીએ, એટલે એ એક પ્રોબ્લેમ છે. આમ બાજુ પાણી એક સાઈડ જાય જાતું લાગે. ચાલો આપણે જોઈએ આવીએ આગળ જઈને. જુઓ તો ઓલી સાઈડ પાણી વધારે જાય છે અને આમાં ઓછું આવે છે, તો આનું કંઈક પાવડાથી કરવું પડશે આપણે, કારણ કે એક સાઈડ પાણી ભાગે રાખે છે તો છેડે પાણી પૂરું થઈ જાય. આના માટે કંઈક કરવું જોઈએ ભાઈ. આટલું પ્રેશર છે પાણીનું, મોટરનું, બે જગ્યાથી પાણી મૂક્યું છે. જો એક ધોરિયામાં પાણી હોય ને તો એકે ધોરિયો રહેવા ના દે, તોડી નાખે એવો પાણીનો પ્રેશર છે.
રીતના કંઈક ગોઠવણી કરી છે પાણીની. આ લાઈન છે, અહીંયા આવે છે. આ એક પાણી ઉપર જાય, ઉપરથી ફરીને હવે બીજું રિટર્ન પાણી આમથી થઈ આમ બાજુ ફરી જાય. કેરા એક, બે, ત્રણ, ચાર, બે ફેલ થઈ ગયા તો બાજુ આગળ.